તો બે હાથ ઉપર કરી હનુમાનજી મહારાજનો જયનાદ કરીએ. ખૂબ ખૂબ આભાર. અને ઘોડાદરા પરિવારના આમંત્રણને માન આપી અને અમારું વીર વછરાજ ગૌ સેવા ધૂન મંડળ અહીંયા પધાર્યું હોય તો એની પાછળનો કંઈક હેતુ હોય કે સૌ પ્રથમ જે પરિવારના આંગણે Dhun સત્સંગ હોય ત્યાં Dhun સત્સંગ થાય, હરિ કીર્તન થાય, પ્રભુનું Bhajan થાય અને ભજનની સાથે સાથે કહેવાય કે ગાય માતા માટે ભોજનની વ્યવસ્થા થાય. તો કેવી ગાય માતા જે કચ્છ વિસ્તારની અંદર જે મારે વીર વછરાજ દાદાની ગૌશાળા ગૌશાળા આવેલી છે. એક નાનો પરિચય આપી અને ત્યારબાદ આપણે ધૂનના બીજા રાઉન્ડ તરફ જવું છે કે આ મંડળનું નામ વીર વછરાજ, તો કે વીર વછરાજ કોણ હતા? કે ગાયો માટે ખપી જવું અને ગાયો માટે કંઈક બલિદાન આપવું, એનું નામ છે વીર વછરાજ. હે કે એવા દાદા કે નાનપણથી લઈ અને જ્યાં સુધી જીવા ત્યાં સુધી માત્ર ને માત્ર એની અંદર કોઈના માટે પ્રેમ નહીં, માત્ર ને માત્ર એક ગાય માતા માટેનો પ્રેમ એમના રોમે રોમોની અંદર હતો સાહેબ. હે અને એવો પ્રેમ કે નાનપણથી લઈ અને ગાય ચરાવવા વૈયા જતા અને ધીમે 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 કરતા કહેવાય કે જેમ જેમ ગાય ની સાથે રહેતા ગયા એમ તેમ તેમ ગાય માતા માટેનો પ્રેમ એમનો કાયમી માટે વધતો ગયો. અને ત્યાં બાદ તો એમણે એવું નક્કી કર્યું કે આ પ્રભુએ જે કાંઈ પણ જીવન આપ્યું છે, જીવન ગાયને સમર્પિત કરી દેવું છે. હે કે ગાય માતા માટે ભલે બલિદાન આપવું પડે તો પણ મંજૂર છે. તો ધીમે ધીમે ગાયો ચારતા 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 પોતાની યુવાની અવસ્થા આવી અને યુવાની અવસ્થાના એમના માતા પિતાએ એમના લગ્નનું નક્કી કર્યું. અને લગ્નની સાથે કે રૂડા મંડપ રોપાય અને દાદાની જાન ધીમે ધીમે માંડવે આવે અને મંડપની અંદર કહેવાય કે જે વીર વછરાજ દાદા હતા એ દાદાના મંગલિયા ફેરાવાનું ચાલુ થયું, મંગલિયા ફેરાનું ચાલુ થયું. પેલું મંગલ વર્તાય, બીજું મંગલ વર્તાય અને ત્રીજું મંગલ વર્તાય અને ચોથું મંગલ હજી વર્તાણું ન હોય ત્યાં જે ગાયો ચરાવતા માલધારી હોય એ ત્યાં દાદા પાસે આવે છે અને દાદાને વિનંતી કરે છે કે આપણી જે ગાયું છે એ ગાયોને ચોર લૂંટારાઓ આપણી ગાયોને લૂંટીને જાય છે. હે આ તો વીર વછરાજનું કહેવાય રોમે રોમની અંદર આગ લાગી ગઈ અને ચોથો ફેરો પડતો મૂકી અને ગાયની વારે નીકળી જાય છે. અને ગાયની વારે તો નીકળી જાય છે, પણ જે ચોર લૂંટારાઓ હતા એમની સાથે જેમ ધડ ધીંગાણાની અંદર યુદ્ધ ખેલાય એવી રીતે યુદ્ધ ખેલાય અને બધાને હરાવી અને ત્યારબાદ ગાયોને છોડીને પાછા ત્યાં લઈને આવે છે. અને જ્યાં પાછો મંડપની અંદર આવે અને ચોથો ફેરવો ફેરવાની તૈયારી હોય ત્યાં સતી આય આવે અને સતી આય એમને કે કે આપણું ધણ તો તમે છોડીને લઈ આવ્યા, હે પણ આપણી જે એક ગાય હતી, હે જે ગાયના દૂધડે દીવા બળતા એવી વેગડ ગાય, હે એ વેગડ ગાય નથી આવી. કેમ કે આપણે ઘીના દીવા બાળીએ, પણ એ વેગડ ગાય એવી હતી કે એના દૂધની અંદર તમે દૂધ નાખો તો દીવો બળે, એવી ગાય હતી વેગડ. એ ગાય પાછી નથી આવી. અને વીર વછરાજ પાછા જાય અને ગાયને પાછું યુદ્ધ કરે અને પાછી ગાયને છોડાવે છે. પણ બનવા સંજોગ એવું બને કે ગાયને છોડે પાછા લાવતા હોય ત્યાં જે લૂંટારાબો હોય એ પાછળથી ઘા મારે અને વીર વછરાજનું કહેવાય કે ધડથી મસ્તક અલગ કરી દેશે સાહેબ. હે ત્યાં તો ભલે એમનું મસ્તક અલગ થઈ ગયું, પણ ધડ લડતું હતું. પણ ધડ એટલા માટે લડતું હતું કે એમની અંદર ગાયનો પ્રેમ હતો, ગાય માતાની મમતા હતી, હે એટલે ધડ લડતું હતું. ઘડી બે ઘડી નહીં પણ બાવીસ કલાક સુધી ધડ લડ્યું. હે બાવીસ કલાક સુધી ધડ લડ્યું અને ગાયને પાછી લઈ આવી અને સુપ્રત કરી અને ત્યાં પછી ધડ પડી ગયું. અને પછી એમ કીધું કે હવે હું પ્રભુના ધામમાં જાઉં છું. જ્યાં સુધી આ મનુષ્ય અવતાર ચાલે ત્યાં સુધી, આ મનુષ્ય અવતારની અંદર જ્યાં સુધી મનુષ્ય દેહની અંદર જ્યાં સુધી જીવો હોય ને ત્યાં સુધી ગાય માતાનું જતન કરજો. હે એવું વચન આપ્યું દાદાએ. અને આજે પણ કહેવાય કે જીંજુવાડા કચ્છનું નાનું રણ અને ત્યાં જીંજુવાડા ગામ છે. જીંજુવાડા ગામની અંદર પણ આજે સાત હજાર થી પણ વધારે ગાય માતા આશરો લેશે સાહેબ. હે એ ગાય માતા માટે આ Dhun મંડળ ચાલે છે. અને આજની જે કાંઈ પણ આપની સેવા આવશે એ તમામ ધન સેવા એક ગાય માતાના સેવા અર્થે જવાની છે. તો પ્રભુએ જે કાંઈ પણ આપણને આપ્યું હોય તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અમારી આ સેવાને અવશ્ય વધાવજો મિત્રો. કેમ કે અહીંયા જે કાંઈ પણ તમે આ અમારા કડતાળ વાળા મિત્રોને વધાવો છો, જોવો છો, એમનો કોઈ સ્વાર્થ નથી. માત્ર ને માત્ર પ્રભુએ જે કાંઈ જન્મ આપ્યો છે ને જન્મને કંઈક સાર્થક કરવો છે એવો ભાવ લઈ અને આપણા આંગણા સુધી આવ્યા છે. તો પ્રભુએ જે કાંઈ પણ આપણને આપ્યું હોય તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અમારી આ સેવાને અવશ્ય વધાવજો. તેમજ અહીંયા છૂટા પૈસાની પણ વ્યવસ્થા છે, જેમને પણ ગૌર કરવો હોય તે ગૌર પણ કરી શકે છે. અને નોટબુકની અંદર પોતાના નામ પાછળ અથવા પોતાના પિતૃના નામ પાછળ કઈ યાદી કરાવી હોય તો પણ અવશ્ય યાદી કરાવી શકે છે. જે કાંઈ પણ આપની યાદી હશે તમામ યાદી અહીંયા વચ્ચેના વિરામ બાદ આપણે અહીંયાથી જાહેરાત કરશું. અને બીજી એક નાની અગત્યની જાહેરાત કે જે કાંઈ પણ અહીંયાથી તમને છૂટા મળશે, એ બંડલ મળશે, એ જે બંડલ છે ઘણા લોકો એવું વિચારતા હોય કે લક્ષ્મી ઉડાડાય નહીં, પણ અમારા ચાર પાંચ મંડળો દ્વારા અમે એવું લોકોએ નક્કી કર્યું છે કે લોકો વિચારતા હોય કે આપણે લક્ષ્મી નથી ઉડાડવી, એના માટે અમે સ્પેશિયલ બંડલ છપાવ્યા છે. અને એ નોટો તો છે દસની નોટો, પણ સાચી નોટો નથી. પણ જે કાંઈ તમે ઉડાડશો એ કાગળ છે, પણ તમારી જે સાચી લક્ષ્મી છે એ તમારી સાચી લક્ષ્મી એક સેવાના કાર્યની અંદર જશે. સો, બસો, પાંચસો જે કાંઈ નોટો આવશે એ તમામ નોટો એ સેવાના કાર્યની અંદર જવાની છે. માટે પ્રભુએ જે કાંઈ પણ આપણને આપ્યું હોય તો ફૂલની તો ફૂલની પાંખડી આપી અમારી આ સેવાને અવશ્ય વધાવજો. વધુ વાત ન કરતા ગૌરીને દેવા ગણપતિ મહારાજને યાદ કરી અને કાર્યક્રમના દોરને આગળ વધારવો છે. દેવો અને બેનો થોડોક અવાજ ઓછો કરશો ને તો મજા આવશે. હા હા, હજી આપણે દિવાળીનું હમણાં વેકેશન પડવાનું છે, જેટલો આનંદ કરવો જેટલી વાતો કરવી એટલી કરજો વેકેશનમાં. પણ આજે એક દાદાના મોક્ષાર્થે મળ્યા છીએ તો દાદાની પાછળ આપણે આપણે આજનો દિવસ સમર્પિત કરીએ બે કલાક. તો સરસ્વતી માં સુર દીજીઓ અને ગણપતિ દીજીઓ જ્ઞાન, અરે મહાબલી બલ દીજીઓ, હે મેરે સતગુરુ દીજીએ શાન. એવા ગરવા ગણપતિ મહારાજને યાદ કરવા છે તો વંદન વંદન તમને ગણેશા, ઓ વંદન વંદન તમને ગણેશા, જમણ સુંડાળા દેવ રે, જમણ સુંડાળા દેવ રે, ધીમા ધીમા આવો મારા આંગણે, ઓ ધીમા ધીમા આવો મારા આંગણે. ઓ વંદન વંદન તમને ગણેશા, વંદન વંદન તમને ગણેશા, જમણ સુંડાળા દેવ રે, જમણ સુંડાળા મારા દેવ રે, ધીમા ધીમા આવો મારા આંગણે, ઓ ધીમા ધીમા આવો મારા આંગણે. જય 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 ગણેશા, જય ગણેશા. પ્રથમ પેલા તમારી સ્વામી તમને સુંઢવાળા, પ્રથમ પેલા તમારી સ્વામી તમને સુંઢાળા, રિધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, રિધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, મેરા કરો નિમા રાજ રે, મેરા કરો નિમા રાજ રે. એ પ્રથમ પેલા તમારી સ્વામી તમને સુંઢાળા, પ્રથમ ગણપતિનું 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 પ્રથમ ગણપતિનું નામ તમે લેજો રે. એ પ્રથમ ગણપતિનું નામ તમે લેજો રે. એ મુખે અંબા અંબા એમ કહેજો રે, એ મુખે અંબા અંબા એમ કહેજો રે. એ પ્રથમ ગણપતિનું ગણપતિનું ગણપતિનું.
જય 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 ગણેશ, જય ગણેશ, જય ગણેશ.
કાના તારી બંસરીના મને બહુ યાદ આવે છે હો કાના. કુંભ ગાડુલો ભરી, કુંભ ગડુલો ભરી લાવે મારો સાહેબો, કુંભનો ગડુલો રે ભરી લાવે મારો સાહેબો, શંકર જલડે નાય, હોળીઓ જલડે નાય.
હાલો મારી સૈયારું, હાલો મારી બેનું રે, હાલો મારી સૈયારું, ગણેશ વધાવા જઈએ, જઈએ રે જઈએ, ગણેશ વધાવા જઈએ.
ઉમિયાજીને વાલો અંગદ ઉપજા, ઉમિયાજીને વાલો અંગદ ઉપજા, ગૌરી નંદ ગણે, પાર્વતી પુત્ર ગણે.
હાલો મારી સૈયારું, હાલો મારી બેનું રે, હાલો મારી સૈયારું, ગણેશ વધાવા જઈએ, જઈએ રે જઈએ, ગણેશ વધાવા જઈએ.
દ્વારિકાના દેવળે જઈને તું બેઠો, દ્વારિકાના દેવળે જઈને તું બેઠો, હાલ અવતાર ઘડીક હેઠો કના, જવાબ દેને, જવાબ દેને, જવાબ દેને મુરલીધર મારા રે માધા.
જવાબ દેને મુરલીધર મારા રે માધા.
ઓ હેત મન પ્રીતમા કાના હોય નાહી વાલા, ઓ હેત મન પ્રીતમા કાના હોય નાહી વાંદા, ઓ કોઈ હંધારે કાના રે તોય હત પણ મારે કેમ હંધારે કાના, જવાબ દેને, જવાબ દેને, જવાબ દેને મુરલીધર મારા રે માધા.
એ જાવું છે ને મુરલીધર મારા રે માધા.
એ યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એ અમને લાગી માયા રે સુધ બુધ ખોયા. એ પીળા રે પીતાંબર પહેર્યા અમારા મનડાને હૈરા, એ પીળા રે પીતાંબર પહેર્યા અમારા મનડાને હૈરા. ઓહો અમારા કાળજ કોરા રે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા.
એ હા, એ હા, હા સરકારી, હા કડતાલ, હા હા કડતાલ, હા.
ચાલ છે જટકાળી તારી એના ઉપર જાવું મારી, એ ચાલ છે જટકાળી તારી એના ઉપર જાવું વારે. ઓહો ભમી ગઈ ભમી ગઈ ભમી ગઈ મતી મારી રે કાનાને જોયા. એ એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા. એ તારો રે દુડલો કરી ભલે તા તુજા ગવેરી, એ તારો રે દુડલો કરી ભલે તા જળ ઝવેરી. ઓહો, જશોદાના લાલ લેરી રે, કાનાને જોયા. એ એની અમને લાગી માયા રે, સુધ બુધ ખોયા.
જય ઠાકર.
ઓ ગિરનારી, ગિરનારી, ઓ ગિરનારી, ગિરનારી, ભજો ભજો દિગંબર ગિરનારી.
ગોપી.